જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણો છે જાત્રાનો 20મો દિવસ અને અત્યારે આપણે પહોંચી ગયા છે નાથદ્વારાથી કેસરિયાજી. નાથદ્વારાથી 130 કિલોમીટર. આપણે સવારમાં વહેલા નીકળ્યા હતા, અત્યારે પહોંચ્યા છીએ કેસરિયાજી અને આપણા બધા જાત્રાવાસીઓ આવે છે. અહીંયા આપણું બસનું પાર્કિંગ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ મંદિરે દર્શન માટે. આપણે અત્યારે છે કેસરિયાજીમાં અને અહીંયા આવી જાય બસ સ્ટેન્ડ. આ છે બસ સ્ટેન્ડ અને અહીંથી બાજુમાં જ, બસ સ્ટેન્ડની બાજુમાં તમે જશો ને એટલે અહીંયા આવશે મંદિર. 2 દિવસ અમે નાથદ્વારામાં રોકાણા અને આજે સવારે વહેલા નીકળી ગયા હતા, ચા પાણી નાસ્તો કરીને ફ્રેશ થઈ. કેસરિયાજી છે એ રાજસ્થાનની અંદર જ આવેલું છે અને અહીંથી અમે જવાના છીએ શામળાજી. રાજસ્થાનમાં છેલ્લું મંદિર છે આ કેસરિયાજીનું. પછી આપણી ગુજરાત બોર્ડર આવી જશે અને ગુજરાતની અંદર અમે દર્શન કરવા માટે શામળાજી જવાના છીએ. નાથદ્વારાથી અમે 5 વાગે નીકળ્યા ને એટલે 30 કિલોમીટરના અંતર ઉપર એકલિંગજીનું મંદિર છે, પણ ત્યાં વિડીયોગ્રાફી એલાઉડ નહોતું એટલે ત્યાં અમે વિડીયો નહોતો બનાવ્યો. ત્યાં અમે 5:30 પહોંચી ગયા હતા. ત્યાર પછી અમે અહીંયા પહોંચ્યા છીએ કેસરિયાજી. મિત્રો, કેસરિયાજી છે એ જૈન તીર્થધામ છે. નાથદ્વારાથી અમે સવારે 5 વાગે નીકળ્યા હતા. ત્યાર પછી અમે એકલિંગજીના દર્શન કર્યા. ત્યાં વિડીયોગ્રાફી એલાઉડ નહોતું અને અંધારું પણ હતું એટલે ત્યાં વિડીયો નથી બનાવ્યો. પછી અમે પહોંચી ગયા કેસરિયાજી, જ્યાં ઋષભદેવનું મંદિર છે અને આ એક જૈન તીર્થધામ છે. મિત્રો, અત્યારે પહોંચી ગયા છે આપણે મંદિરે અને અંદર વિડીયોગ્રાફી એલાઉડ હશે તો વિડીયો બનાવશું, નહીંતર અંદરના દર્શન હું તમને નહીં કરાવી શકું. મિત્રો, આ છે ઋષભદેવનું મંદિર અને જૈન તીર્થધામ છે. સરસ મજાના અંદર દર્શન કરીએ. અંદર તો વિડીયોગ્રાફી એલાઉડ નથી અને સરસ મજાના મંદિરો છે અને કોતરણીને તમે બધી વસ્તુ જોવો ને તો ખરેખર તમને ખૂબ આનંદ આવશે. તમે આ બાજુ આવતા હોય તો જીવનમાં જરૂર એકવાર અહીં કેસરિયાજીના દર્શન કરવા આવજો. તો સામે છે ઋષભદેવનું મંદિર અને અહીંયા છે ગજરાજ અને પૂર્ણિમા ઉપર બેઠા છે. હા, પૂર્ણિમા ઉપર બેઠા છે.
સરસ મજાના કેસરિયાનાથના દર્શન કરી લીધા અને કહેવામાં આવે છે કે ભગવાન કૃષ્ણનો આઠમો અવતાર ગણવામાં આવે છે અને ખાસ તો જૈન તીર્થધામ છે અને બધી જ્ઞાતિના લોકો અહીંયા આવે છે દર્શન માટે. તો ખરેખર સરસ મજાનું આ કેસરિયાજીનું મંદિર છે, તમે અહીંયા જરૂર દર્શન માટે આવજો. તો આ છે ઋષભદેવનું મંદિર અને કેસરિયાજીની અંદર આવેલું છે. મિત્રો, રાજસ્થાનની અંદર સરસ મજાનું આ જૈન તીર્થધામ છે. ભગવાનને ખાસ તો અહીં કેસર ચડાવવામાં આવે એટલે આ ગામનું નામ પડ્યું છે કેસરિયાજી. અને મિત્રો, અહીં કેસર પણ સસ્તું મળતું હોય તો અહીં આ બાજુ આવતા હોય તો જરૂરથી દર્શન કરવા જાજો. ખરેખર સુંદર મજાનું મંદિર છે. તો અમે બધાય દર્શન કરીને બહાર આવી ગયા છે અને હવે અમે જઈએ બસે. મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ શામળાજી અને આજે છે પૂનમ એટલે અહીં ફૂલ ટ્રાફિક છે. જો દર્શન થાય તો કરશું, નહીંતર આપણે અહીંથી રિટર્ન થઈ જશું. આપણે અત્યારે કેસરિયાજીથી 60 કિલોમીટર દૂર શામળાજીના દર્શન માટે આવ્યા છીએ, પણ આજે પૂનમનો મેળો હોવાથી ફૂલ ટ્રાફિક છે. આજે તમે ટ્રાફિક જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે, કારણ કે આજે મેળો છે પૂનમનો. આપણે પહોંચી ગયા છીએ શામળાજીના મંદિરે, જ્યાં પ્રવેશદ્વાર છે. તો અહીંથી આવી જાય છે પ્રવેશદ્વાર. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. આ છે શામળાજીનું મંદિર. આજે પૂનમનો મેળો હોવાથી ફૂલ ટ્રાફિક છે અને આ છે શામળાજીનું મંદિર, મુખ્ય મંદિર, અને ત્યાં તમે ટ્રાફિક જોઈ શકો છો. ત્યાં છે શ્રી ગિરધારીલાલજીનું મંદિર, આ બાજુ છે શ્રી મહાલક્ષ્મીજી, આ બાજુ છે શ્રી ત્રિલોકનાથજી વિષ્ણુ મંદિર.
11:45 વાગે ખુલે.
આ બાજુ છે મહાલક્ષ્મીજી અને આ બાજુ છે ત્રિલોકીનાથ.
શામળિયા ભગવાનની જય, દ્વારિકાધીશની જય, સોમનાથ મહાદેવની જય.
અંદર તો વિડીયોગ્રાફી એલાઉડ નથી, એટલે અંદરના તો હું તમને દર્શન નહીં કરાવી શકું. તો સરસ મજાના દર્શન થઈ ગયા શામળાજીના. તો ચાલો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને બપોર પછી અમે હજી આગળ નીકળવાના છે, કઈ બાજુ જઈએ. આપણી જાત્રાના છેલ્લા દિવસો ચાલે છે. અત્યારે આપણે છે મીનાવાડાની અંદર, જ્યાં દશામાનું મંદિર છે. આપણે શામળાજીથી 120 કિલોમીટરના અંતર ઉપર મીનાવાડા પહોંચી ગયા છીએ. અને મિત્રો, આ બીજો ભાગ છે અને આજે આપણો 20મો દિવસ છે જાત્રાનો, અને ખૂબ મજા આવી, આનંદ આવ્યો. અને જગદીશભાઈ ઓર્ગેનાઇઝર છે અને એમની સાથે બધા જાત્રાવાસીઓએ ખરેખર ખૂબ આનંદ કર્યો છે અને દરેક સ્થળે સરસ મજાના દર્શન થયા છે. ખરેખર ખૂબ ભાગ્યશાળી છીએ. હવે આપણી પાસે 2 દિવસ છે, ઘરે પહોંચતા પહોંચતા એક દિવસ લાગશે, બીજા દિવસે આપણે ઘરે પહોંચી જશું. તો ચાલો એ પહેલાં આપણે મીનાવાડામાં દશામાના દર્શન કરીએ. તો આ છે દશામાનો પ્રવેશ દ્વાર મંદિરનો. છે દશામાનું મુખ્ય મંદિર અને બધા જાત્રાવાસીઓ દર્શન કરી લીધા છે. ઘણા લોકો દશામા પાસે માનતા માંગતા હોય ને જે લોકોની માનતા પૂરી થતી હોય ત્યાં શ્રીફળ ને જે જે રીતે માનતા કરી હોય એ માનતા પૂરી કરતા હોય. અને ખૂબ જ પ્રખ્યાત છે દશામાનું મંદિર. રોજે રોજના હજારો ભક્તો આવતા હોય દર્શન માટે. દશામાના સરસ મજાના દર્શન કરી લીધા અમે બધાએ અને અત્યારે હવે જઈએ છીએ ડાકોર. અહીંથી 35 કિલોમીટરના અંતર ઉપર છે ડાકોર. તો ચાલો, રસ્તામાં ચા પાણી જમવાનું બધું અમે રસ્તામાં કરી લીધું હતું. શામળાજી જમ્યા હતા અને ચા પાણી અમે રસ્તામાં કર્યા હતા. ત્યાર પછી આવ્યા છીએ મીનાવાડા. સરસ મજાના દર્શન કરીને હવે જઈએ છીએ અમારી બસે. અહીંથી નીકળશું અમે ડાકોર.